સંસદમાં રાજ્યસભામાં ગૃહમંત્રી અમિતભાઈ શાહે બાબા સાહેબ આંબેડકરનું ઘોર અપમાન કર્યું અને ચોરી ઉપર સીના ચોરી એવી પ્રકારની પ્રવૃત્તિ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે જ્યારે અમિતભાઈ રાજ્યસભામાં બોલતા હતા ત્યારે વારંવાર બાબા સાહેબ આંબેડકરને સમગ્ર દેશમાં કોઈ પણ વ્યક્તિ માનથી બોલાવે એમના માટે આંબેડકર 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 આવા શબ્દો વાપરતા હતા ભારતીય જનતા પાર્ટીના જ બેઠેલા કેટલાક લોકોએ વારંવાર એમને કહ્યું કે બાબા સાહેબ આંબેડકરજી બોલો બાબા સાહેબ બોલો આંબેડકરજી બોલો વચ્ચે વચ્ચે ક્યાંક સ્પીચમાં સિવાય આખી એમની સ્પીચમાં વારંવાર આંબેડકર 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 બોલ્યા એટલું જ નહીં જે ક્લિપ વિડિયો વાયરલ થઈ એમાં સ્પષ્ટ કહે છે કે આંબેડકર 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 આ નામ લેવાની ફેશન થઈ ગઈ છે આંબેડકરનું નામ લેવાના બદલે ભગવાનનું નામ લ્યો તો સાત જન્મ સુધી સ્વર્ગમાં જશો એટલે કે બાબા આંબેડકર આંબેડકરનું નામ ના લેવો આ પ્રકારની ટિપ્પણી કરી એ જ વખતે વિરોધ પક્ષમાંથી અમારી વાત અને આ પ્રકારની વાત એ ન કરે એના માટે અમારા નેતા જેઓ એક ગરીબ મજદૂરના ઘરમાંથી સંઘર્ષ કરીને વર્ષો સુધી ધારાસભા સંસદ લોકસભા જે રાજ્યસભાના નેતા ખડગે સાહેબ એ ખરગે સાહેબ કરવા દો એમને બોલવાની તક પણ ન મળી ત્યારે ન છૂટકે કોંગ્રેસ પાર્ટીએ બાબા સાહેબના હળહળતા થયેલા અપમાનની સામે અવાજ ઉઠાવવો પડ્યો ત્યારે હવે આખી વાતને અવળા માર્ગે દોરી જવા માટે એક નવો કિમિયો કર્યો આજ સુધીનો સંસદનો ઇતિહાસ જોઈ લ્યો ક્યારેય સત્તાધારી પાર્ટી એ આંદોલન નથી કરતી સત્તાધારી પક્ષ એને સંયમ રાખવાનો હોય અને સત્તા ચલાવવાની હોય ધાર્યું તે એમનું થાય પણ વિરોધ પક્ષને પોતાની વાત મનાવવાની હોય તો આંદોલન અવાજ ઉઠાવવાનો ધરણા પ્રદર્શન આ વિરોધ પક્ષનું કામ હોય છે કોંગ્રેસ સત્તામાં હતી ત્યારે ટુ જીમથી લઈને અનેક જુદા જુદા મુદ્દાઓ ઉઠાવીને ભાજપ સંસદની બહાર અને સંસદની અંદર ધમાલ પ્રદર્શન દેખાવો કરતો હતો અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના દેખાવો સામે કોંગ્રેસ પાર્ટીએ ક્યારેય સંસદમાં સામા દેખાવો કર્યા હોય એમને રોક્યા હોય સંઘર્ષ કર્યો હોય એવું ક્યારેય નથી બન્યું આજે સંસદમાં માત્ર બાબા સાહેબનું અપમાન કર્યા પછી જુદી દિશામાં પ્રવેશ થતા અટકાવ્યા ધક્કમ ધુક્કી કરી ખડગે ધક્કા માર્યા અમારા મહિલા સાંસદોને ધક્કે ધક્કે ચડાવ્યા ને રાહુલ ગાંધીજી જ્યારે પ્રવેશ કરતા હતા ત્યારે એક નવું નાટક ઉભું કર્યું જે સંસદ સભ્ય પડી ગયા વાગ્યું એવું કહે છે ક્યાંય રાહુલજીની બાજુમાં નહોતા એક નવટંકી કરી રાહુલજીને સામેથી ખબર પૂછવા ગયા કે શું થયું વોટ હેપન તો સામેથી ભાજપના સંસદ સભ્યો એમના માટે ગમે તેમ બોલવા માંડ્યા જેથી ત્યાંથી નીકળ્યા ક્યાંય કોઈ પણ પ્રકારની જવાબદારી ન હોવા છતાં માત્ર બાબા નું અપમાન કર્યા પછી દેશની માફી માંગવાની નૈતિક જવાબદારી સ્વીકારવાની બદલે આખી વાતને ગુમરાહ કરવાનો પ્રયત્ન કરે છે અને આ ભાજપના જે સભ્ય નવટ કરે છે આ એ જ સભ્ય છે જેમણે જીપમાં સમગ્ર પરિવારને સળગાવી નાખવા અને ત્રણસો બે ની ફરિયાદ જેના સામે દાખલ થઈ હતી એ આ સંસદ સભ્ય છે જે ખોટી નવટંકી કરે છે શું ખડગે સાહેબ આટલી મોટી ઉંમરના નેતા એમને હર્ષેલા માર્યા એનો કઈ વાંધો નહીં અમારી મહિલા સાંસદો સાથે ગેરવર્તણૂક કરી ભાજપના સાંસદોએ રાહુલજીને અંદર પ્રવેશ કરતા અટકાવ્યા અને પછી ઉલટો ચોર કોટવાળને દંડે આવી પરિસ્થિતિ નિર્માણ કરી છે ત્યારે મુદ્દાને બીજે લઈ જવાના બદલે બાબા સાહેબ આંબેડકરનું અપમાન હિન્દુસ્તાન સહન નહીં કરે ભારતીય જનતા પાર્ટીએ આનો જવાબ આપવો પડશે